Una તાલુકામાં કમોસમી વરસાદની સ્થિતિને અનુલક્ષીને ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ધારાસભ્યશ્રીના સુપુત્ર અને નગરપાલિકાના સદસ્ય વિજયભાઈ રાઠોડની આગેવાનીમાં ચૂંટાયેલા હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ વિવિધ ગ્રામ્ય વિસ્તારોના ખેતરોની મુલાકાત લીધી. ઉના તાલુકાના રાણવંશી, રેવદ, માઢગામ, સીમાસી, લેરકા, સોખડા સહિતના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોની પ્રત્યક્ષ મુલાકાત લઈ સ્થિતિનો તાગ મેળવાયો હતો અને ખેડૂતો સાથે સંવાદ સાધી ખેતરમાં થયેલા નુકસાન અંગે વિગતવાર માહિતી મેળવી હતી. ગોઠણસમા પાણીમાં કાદવ કીચડ વચ્ચે પણ ખેતરમાં જઈ પલળેલી મગફળી હાથમાં લઈ નિરીક્ષણ કરી વાતાવરણમાં આવેલા પલટાથી થયેલા નુકસાનની પરિસ્થિતિ અંગેનો ચિતાર મેળવ્યો હતો. ત્યારે ઉપસ્થિત પદાધિકારીઓએ ખેડૂતો વતી સરકારમાં રજૂઆત કરી અને અસરગ્રસ્ત ખેતીનો તાત્કાલિક ધોરણે સર્વે થાય એ દિશામાં કામગીરી કરવા માટે ખાતરી આપી હતી. આ મુલાકાત દરમિયાન ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના સુપુત્ર Vijaybhai Rathod, ઉના નગરપાલિકાના પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, ઉના તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ સમતભાઈ ચારણિયા, વિનોદભાઈ બાંભણિયા, કિરીટભાઈ વાજા સહિતના આગેવાનો અને ખેડૂતો સૌ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ કુદરતી આફત જે માવઠાની થઈ છે તે ખૂબ દુઃખદ ઘટના છે સમગ્ર ખેડૂત જગત માટે. ત્યારે આ વિષય ઉપર સરકારશ્રી દ્વારા ખૂબ ગંભીરતા લેવામાં આવી છે અને આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય Kalubhai Rathod દ્વારા પણ ખૂબ સંવેદના ખેડૂતો તરફ રાખવામાં આવી અને દરેક કાર્યકર્તાઓને છેક સ્થળ સુધી જઈ અને સર્વેક્ષણ લેવાની પણ એક સૂચના આપવામાં આવી છે. એ સંદર્ભે અમે લોકો આજે કાળુભાઈના સુપુત્ર વિજયભાઈ, પરેશભાઈ બાંભણિયા, સામતભાઈ તેમજ કિરીટભાઈ અમે સૌ સર્વેક્ષણ માટે નીકળ્યા છીએ અને આજની આ દયનીય પરિસ્થિતિ જોઈ અમે પણ ખૂબ દુઃખી થયા છીએ અને કુદરતને પ્રાર્થના કરીએ છીએ કે આવો ઘા ખેડૂતના સહન કરવાની શક્તિ આપે અને સરકારશ્રીને પણ અમે અપીલ કરીએ છીએ કે આ સર્વેક્ષણ કરી રાહત પેકેજ જાહેર કરી અને કાળુભાઈએ તાત્કાલિક ધોરણે આ બાબતે મુખ્યમંત્રીશ્રીને પણ સૂચના આપી દીધી છે અને સર્વે વિડીયો સાથે સર્વેક્ષણ ચાલુ છે. અને આ જે ઘા છે એ માત્ર ને માત્ર જગતનો તાત જ સહી શકે, પણ આ કુદરતી આફત છે, એમાં ક્યાંક ને ક્યાંક અમે મદદરૂપ થઈ શકીએ એ માટે થઈ અમે ખેડૂતના સહભાગી થઈએ દુઃખમાં, એ અવસર પ્રત્યે અહીંયા સંવેદના ઠાલવવા માટે અમે આવીએ છીએ.
અબ્દુલ ઘાંચી સાથે Chakravat news, Una.